ગોકુળવાસીઓએ કૃષ્ણની આ લીલા જોઈ એટલે ગોકુળવાસીઓના મનની અંદર શંકા થવા લાગી છે. ગોકુળની અંદર એક ચર્ચા પ્રબળ બની છે કે આ કૃષ્ણ છે નંદનો દીકરો તો ન જ હોઈ શકે, જે આવડા મોટા ગોવર્ધનને ઉપાડે, જે આવા મોટા મોટા અસુરોને મારે, ક્યાં નંદ બાબા અને ક્યાં આ કૃષ્ણ? કાલિય નાગને નાથવા વાળો, વેણું બગાડવા વાળો, આ કૃષ્ણ કંઈક અલગ છે. એટલે કેટલાક ગોવાળિયાઓએ કૃષ્ણને જ પૂછ્યું કે કૃષ્ણ, અમને થોડીક શંકા થાય છે કે આ નંદ બાબા ગોરા છે, યશોદાજી ગોરા છે, અને તું આટલો બધો કાળો કેમ? તું ખરેખર નંદ બાબાનો જ દીકરો છે ને? એટલે કનૈયાએ તરત માને પૂછ્યું કે માં, ગોકુળમાં બધા વાતો કરે છે, લોકોને બહુ શંકા થાય છે, હું આટલો બધો કાળો કેમ? તમે તો બહુ રૂપાળા, મારા બાપુજી આટલા બધા ગોરા, તો હું કેમ કાળો? આ તો માં છે ને, માએ કીધું કે બેટા, તું આવ્યો તો અડધી રાતે અને રાતની અંદર બહુ અંધારું હતું, તું આવ્યો ત્યારે તો રૂપાળો હતો, પણ આ અંધારું તને વળગી ગયું એટલે તું કાળો થઈ ગયો. એકનાથજી મહારાજ કહે કે કૃષ્ણ શું કામ કાળા છે? કારણ કે ભક્તોના હૃદયમાં કાળાશ છે, કામની કાળાશ, ક્રોધની કાળાશ, મોહની કાળાશ. અને ભક્તો ભગવાન કૃષ્ણને ક્યાં રાખે? તો કે હૃદયમાં રાખે. તો હૃદયની આ કાળાશ કૃષ્ણને વળગે છે એટલે કૃષ્ણ કાળા છે. તો વૈષ્ણવો એક બીજું કારણ બતાવે છે. વૈષ્ણવો કહે છે, ગોપીઓ કહે છે કે કૃષ્ણ ક્યાં વસે? તો કે અમારી આંખોમાં. અને અમારી આંખોમાં અમે કાજલ આંજીએ છીએ, તો અમારી આંખનું કાજલ આ કૃષ્ણને અડી જાય છે એટલે કૃષ્ણ કાળા છે. અને આ વાત મહાભારતમાં કૃષ્ણ દુર્યોધનને કહે છે.
દુર્યોધન કહે કે કૃષ્ણ, તારો ચહેરો તો જો, તું જો કેટલો તું કાળો છે. કૃષ્ણ કહે કે હું કાળો શું કામ છું તને ખબર છે? કારણ કે હું તારો કાળ છું. હું કૌરવ કુળને હણવા માટે આવ્યો છું, કૌરવોનો કાળ થઈને આવ્યો છું, એટલે હું કાળો છું. એક વખત સ્વયં રાધાજીએ કનૈયાને પૂછ્યું કે હું આટલી બધી ગોરી, આટલી બધી રૂપાળી, કનૈયા તુંય થોડોક રૂપાળો હોત ને તો સારું હતું, આપણી જોડી કેવી જામત. કૃષ્ણ કહે છે કે નહીં નહીં રાધે, જો હું રૂપાળો હોત ને તો આ બધા રાધે રાધે ન કહે. આ બરાબર છે, તું રૂપાળી અને હું કાળો. ગોરા બદન પર તલ જો હોય કાળો તો એ બે જોડ છે. એકદમ રૂપાળો ચહેરો હોય અને એમાં એક નાનો એવો કાળો તલ હોય તો એ ચહેરો બહુ વધારે સુંદર લાગે. પણ કાળા બદન પર તલ જો હોય ગોરો તો એ કોઢ છે. કાળો ચહેરો હોય અને એમાં સફેદ તલ હોય ને તો એ વધારે બેડોળ લાગે, એને કોઢ કહેવાય. અને સમાજમાં પણ આપણે જોઈએ છીએ, વ્યવહારમાં પણ વાત બરાબર છે કે ગોરી પત્ની અને કાળો પુરુષ એ કૃષ્ણ રાધાની જોડ છે, અને કાળી પત્ની અને ગોરો પુરુષ એ રોજની માથાકૂટ છે. કૃષ્ણ કહે છે કે બરાબર છે, હું કાળો છું નહીં, આપણી જોડી બે જોડ છે, આપણા જેવી જોડી જગતમાં ક્યાંય છે નહીં. અને તું આટલી બધી ગોરી છો ને એટલે જ તારું નામ પહેલા આવે છે, કારણ કે માણસોને સૌંદર્ય ગમે એટલે લોકો કહે કે રાધે કૃષ્ણ, કૃષ્ણ રાધા એવું કોઈ કહેતું નથી. હું તારી જેમ રૂપાળો હોત તો આ શબ્દ બરાબર ફીટ ન બેસત. અને આ જ ભાવને એક મુસ્લિમ ફકીર કે જે પરમ કૃષ્ણ ભક્ત થયા, સતાર શાહ છે મુસ્લિમ, પણ કૃષ્ણ પ્રત્યે કેટલો પ્રેમ છે. અને આ કૃષ્ણના કાળા હોવાના ભાવને કેવી મધુર કવિતામાં આપણી વચ્ચે મૂક્યો છે.
કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, કાનુડો
કાળો કાળો કાળો,
રાધા છે
રાધા છે ગોરી ગોરી, છે એક નવલ કિશોર, છે એક નવલ કિશોરી, કાનુડો કાળો કાળો.
એક નવલ કિશોરી, કાનુડો કાળો રાધે.
છે. પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો સુજાણે. એ છે પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો સુજાણે. કોઈ ગયું મોજ ધોળે, કોઈ ગયું મોજ ધોળે, એ દિને હૃદય ચોરી, કાનુડો
કાળો કાળો
રાધા છે ગોરી ગોરી, કાનુડો
કાળો કાળો.
મન વશ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાગી થાય. મન વશ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાગી થાય. કોઈ ગયું મોજ ધોળે, કોઈ ગયું મોજ ધોળે, આજીને હૃદય ચોરી, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો. સતાર શાની જામી પ્રેમીની છે મુનાદી, સતાર શાની જામી પ્રેમીની છે મુનાદી. અજ્ઞાનીને અનાડી, ઉઘણસીને અઘોરી, કાનુડો કાળો કાળો, રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો, રાધા છે ગોરી ગોરી, કાનુડો
કાળો કાળો. બોલીએ ભાગવત ભગવાન કી જય. સતાર શાનમાં મધુર પદ ભક્તિ માર્ગમાં કોઈ ભેદ છે જ નહીં. ભક્તિ માર્ગમાં સ્ત્રી, પુરુષ, જ્ઞાતિ, જાતિ, બાળક, યુવાન, વડીલ આવા કોઈ ભેદ નથી. ભક્તિ માર્ગમાં બધું એક થઈ જાય છે. આ તો આ રાજનીતિ, રાજકારણ ભેદ કરાવે છે, પણ આપણી સંસ્કૃતિ છે કે ભેગા મળીને રહેવું, ભેગા મળીને ભોજન કરવું, ભેગા મળીને ભજન કરવું. આ સંસ્કૃતિને આપણે ક્યારેય ન ભૂલીએ, બસ એટલું જ યાદ રાખવાનું છે. ભાગવત છે એ બધાને ભેગા કરે છે, ભાગવત છે એ બધાને એક કરે છે.